ભારતીય coast guard district headquarter number એક પોરબંદર, દક્ષિણ ગુજરાત, દમણ અને દીવ દ્વારા સુરતના હજીરા બંદર ખાતે પ્રાદેશિક સ્તરના પ્રદૂષણ પ્રતિભાવ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું હતું. કોસ્ટગાર્ડ રીજન ઉત્તર પશ્ચિમ ગાંધીનગરના નેજા હેઠળ ભારતીય coast guard district headquarter number એક પોરબંદર, દક્ષિણ ગુજરાત, દમણ અને દીવ દ્વારા સુરતના હજીરા બંદર ખાતે પ્રાદેશિક સ્તરના પ્રદૂષણ પ્રતિભાવ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું હતું. બે દિવસીય આ કવાયત વાસ્તવિક દ્રશ્યો અને નકલી પ્રદૂષણની ઘટનાઓની આસપાસ ડિઝાઇન કરવામાં આવી હતી, જેમાં આઈસીજી સપાટી અને હવાઈ સંપત્તિઓની ભાગીદારીનો સમાવેશ થતો હતો. આ કવાયતમાં તેલ છલકાતી આકસ્મિક પરિસ્થિતિઓનો સામનો કરવા માટે બૂમ સ્કીમર્સ અને હવાઈ દેખરેખના અસરકારક ઉપયોગ દ્વારા આઈસીજીની સંકલિત પ્રદૂષણ પ્રતિભાવ ક્ષમતાઓનું સફળતાપૂર્વક પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અને આ કવાયતમાં અદાણી ports limited, Cairn oil and gas, shell energy India, Gujarat maritime board, સીએમએલઆરઈ અને સીએસઆઈઆર એનઆઈઓ જેવા મુખ્ય હિસ્સેદારોને પણ એક સાથે લાવવામાં આવ્યા હતા. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.